વિનંતી પાકિસ્તાન વાળા કરે છે કે આપણે સમાધાન લખવી છે. બીવી ગયા. હું એટલું કહેવા માંગીશ, હવે બીવી જ ગયા છે. નરેન્દ્ર મોદીને એટલું કહેવા માંગીએ, આનું ભાઈ કોઈ સમાધાન ન કરાય. આ સમાધાન કરીને વાયસન ઘા કરે એવા. તો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો લોક પણ તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે થોડીક પાકિસ્તાન હારે બાજુનું હાલે એના વિશે થોડીક માહિતી આપીશ, તો આ Video ખાસ જોજો એટલે તમને પણ ખબર પડે શું શું કહેવા માંગુ છું. તો આ રણમાં કસ એમાં 10થી 15 ડ્રોન પાકિસ્તાન વાળાએ મેલ્યા હતા. બધું જોવા ક્યાં ક્યાં બોમ્બ લાખવી બધું જોતા હતા. કેદુનો એ તમે બધા Video જોયો હતો. અને અત્યારે વિનંતી પાકિસ્તાન વાળા કરે છે કે આપણે સમાધાન લખવી છે. બીવી ગયા. હું એટલું કહેવા માંગીશ, હવે બીવી જ ગયા છે. નરેન્દ્ર મોદીને એટલું કહેવા માંગીએ, આનું ભાઈ કોઈ સમાધાન ન કરાય. આ સમાધાન કરીને વાયસન ઘા કરે એવા છે. 10થી 15 માણાને આપણને માર્યા હતા, 28 જણાને માર્યા હતા આવડા, તમને બધાને ખબર છે. આ સમાધાન કરીને પાછા 200થી 300 ને આવી રીતે મારીને પાછા સમાધાન કરી નાખે. એટલે શું આમણે આમ જાતા જ કરવાને? એટલે હું તેમ કરું છું, આને નકશામાંથી ભૂઈ જ લખાય પાકિસ્તાન વાળાને, તો જ ખબર પડે ના ના શું શું કરી શકે છે Gujrat વાળા. તો હું એટલી વિનંતી કરું છું નરેન્દ્ર મોદીને, પાણીને એવું તો બધું બંધ કરી દીધું હતું, બોમ્બ લાખ્યા હતા, બિલ્ડિંગ પાડી દીધું, કેટલે મારી લાખ્યા, એ બધું આપણે જોયું. તો નરેન્દ્ર મોદી આનાથી વધારે કરે અને નકશામાંથી હવે ભૂઈ જ લાખો એટલે કોઈ નામ જ ન લે. આપણું નામ લે ક્યારે આપણે આ બધું થાય ને બાજવાનું ને આ બધું બીક ને આ બધી બધા આપણે બધાને ઉજાગરા ઇન્ડિયન વાળાને બધાને કરે આજી લગન. પાકિસ્તાન વાળાને એટલી વેચ નથી, તો આ હળી કરવાની જરૂર જ નથી. હું તો એટલું કહેવા માંગુ, હળી કરી ક્યારે આ બધું આપણે બધા જાગ્યા નહીં. ઇન્ડિયન વાળા આપણે કેટલી બધી મહેનત કરી, કેટલી નજર રાખી, કેટલું કેટલું શું શું કર્યું, તો એ પાકિસ્તાન વાળાને એમ થાય આપણે અત્યારે સમાધાન કરી નાખવી, પછી વાંહે ઘા કરે એની જ કોઈને ગેરંટી નથી. તો ગેરંટી એટલી લઈને તમે સમાધાન કરો તો સારું છે. આવું કોઈ દી ન કરતા, નકર નકશામાંથી તો અત્યારે ફુવાઈ જાત. અમે તમને નરેન્દ્ર મોદી કરે એમ થાય. તો આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવનારા Video જોવા મળશે.